ગુજરાતમાં ડિજિટલ શ્રેષ્ઠતાનું સન્માન કરવા માટે એઆઈસી ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ 2025નું આયોજન કરવામાં આવશે. 9મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદમાં આયોજન થનારું છે. ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ 2025 9 ફેબ્રુઆરી 2025ના રોજ નોવોટેલ હોટલ, એસજી હાઈવે ખાતે યોજાવાનું છે. એઆઈસી અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક શ્રીમતી રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીમાં ઇન્સ્ટાગ્રામ પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનું અને ઉજવણી કરવાનો છે. આ એવોર્ડ્સ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરશે જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ પર નોંધપાત્ર અસર કરી છે, સાથે સાથે બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગની તકો પણ પ્રોત્સાહન આપશે. ત્યારે એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ માત્ર એક સન્માન કરતાં વધુ, તે ડિજિટલ સર્જકોને સશક્ત બનાવવા અને અર્થપૂર્ણ સામગ્રીને નિર્માણ કરી પ્રોત્સાહિત કરવા માટે એક ચળવળ છે. ગુજરાતમાં એક સમૃદ્ધ પ્રભુત્વવાળો સમુદાય છે અને આ પ્લેટફોર્મ પર તેમના પ્રયત્નોને સ્પોટલાઇટમાં લાવવા માટે રચાયેલી એઆઈસી ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ 2025ના સ્થાપક રિયા મર્ચન્ટે આ બાબતો જણાવી છે.
Founder of AIC and DigiDreams Consultancy. AIC Star Influencers Awards Gujarat Edition 9 February Novotel અમદાવાદમાં થવા જઈ રહ્યો છે. અક્રોસ ગુજરાત 50+ ઇન્ફ્લુએન્સર્સ આવી રહ્યા છે અને અમદાવાદમાંથી 100+ ઇન્ફ્લુએન્સર્સ. ચીફ ગેસ્ટનું નામ હાલ હું રિવીલ નહીં કરી શકું, પણ યસ, એક ચીફ ગેસ્ટમાં જીગરદાન ગઢવીજી પણ આવી રહ્યા છે. વીવીઆઈપી ગેસ્ટમાં આપણા આઈપીએસ ઓફિસર સાફિન હસનજી અને વીવીઆઈપી ગેસ્ટમાં મોટિવેશનલ સ્પીકર સંજય રાવલજી પણ આવી રહ્યા છે. એ સિવાય ઘણા બધા ટોલીવુડ સેલિબ્રિટીઝ પણ રહેશે. આ એવોર્ડથી હું ઇન્ફ્લુએન્સર્સને એ જ મેસેજ આપવા માંગુ છું કે ઇન્ફ્લુએન્સર ઇટસેલ્ફ એક સેલિબ્રિટી છે. એ લોકોને આ રિકોગ્નાઇઝ આપવું બહુ જ જરૂરી છે, because એ લોકો એનાથી આગળ વધારે ને વધારે સારા કન્ટેન્ટ બનાવી શકે.
मैं मनीषा कथोरिया, मैं यहाँ पे फैशन इन्फ्लुएंसर कैटेगरी में मैंने अपने आप को नॉमिनेट किया है and I am really looking forward for what is happening. I am expecting कि कुछ अच्छा हो रहा है यहाँ पे and I am really happy for it. I am glad कि रिया मर्चेंट ने एक बहुत अच्छा प्लेटफॉर्म हम जैसे इन्फ्लुएंसर्स के लिए स्टार्ट किया है, हमको सपोर्ट करने के लिए, हमको और इनकरेज करने के लिए to make more and more good content, and really it is really a good job. Thank you.